દ્વારકાધીશની મા જગદંબાની કૃપાથી ભારતમાં, ગુજરાતમાં નહીં, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, અમેરિકા હોય, લંડન, હું એક નહીં, ગુજરાતી કોઈ કલાકાર હોય, એમાં પાછું એવું ગરબા હોય તોય ભલે, અને dayro હોય તોય ભલે, તોય મારું આ ગીત ગવાય અને રામા મંડળમાંય ગવાય, કાનુ ગોપીમાંય ગવાય. હા, આ ગીત મારું એટલા માટે બધે મેં સાંભળેલ છે. એટલે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય હો, જય હો. હા, અહીંયા એક 5253 નંબરની કાર છે, રસ્તામાં વાહન, બીજું વાહન નીકળવામાં પ્રોબ્લેમ થાય છે, તો 5253 નંબરની કાર જે હોય, જેની હોય એ લઈ લેજો. 5253 નંબરની ગાડી છે. મરદ મરે તોય માર્ગ મૂકીને મરે. <laughs> ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં પેલે રાજ, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આહા, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન, ફળિયામાં મીઠા ભગવાન. આહા, ભાગશાળી ચારણનો ભીમરાણા નેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ લાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. બાવો ગઢ ગિરનારથી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. માડી ભવનાથ નો મેળો આવે એટલે શિવની વંદના એક બે કડીમાં કરી લઈએ આપણે. જાગો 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 ને હવે ત્રિપુરારી જટાલા જોગંદર. જાગો જાગો ને હવે ત્રિપુરારી જટાલા જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તમે પશુપતિ કહેવાના છો. તમે પશુપતિ કહેવાના છો, મૂંગા પહુચી કે મારી ખાણા છો. જળવર હાવો ને જડાધારી જટાલા જોગંદર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આહા, તાળીએથી વધાવો. તમે જગતના ઝેરને પીધા છે,
જગતના ઝેરને પીધા છે.
તમે જગતના ઝેરને પીધા છે,
તમે જગતના ઝેરને પીધા છે.
આહા, અમૃત અવરને દીધા છે.
અમારા તને અવર ગીતા છે.
એ તારી નંદી પર અસવારી જટાડા ચોગંદર.
તાળા જોગંદર.
આને સુરને ખબર છે, બોલો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓલા દ્વારકાધીશ નું ગાવું, ઓખાવાળું ગાવું છે ને, એક કડી ગાય ને ગાય.
નોખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી.
એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મીઠુડી ધરતી, એ મીઠુડી ધરતી, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના પડિયાના દીઠા ભગવાન. ચરણો પખાળે યા સાગર ગંભીર, નિર્મળ યા કળકળતા ગુમતીના નીર. ચરણો પખાળે યા સાગર ગંભીર, નિર્મળ યા કળકળતા ગુમતીના નીર. નેજો ઠાકર બોલ્યા બે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. ભાગ્યશાળી ચારણનો વિમળારાને, ને ઉર્ગા મણિયાનો ઢોલરિયો છે. અવતારી જન્મી જા મોગલે આય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હા હા, મને કીધું તું,
ભાગ્યશાળી ચારણનો વિમળારાને, ને ઉર્ગા મણિયાનો ઢોલરિયો છે. અવતારી જન્મી જા મોગલે આય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
મને અહીં બેઠો તો મને કે જુગલબંધીમાં મારે ઓખો થોડુંક ગાવું છે, એટલે મને યાદ આવી ગયું. વાહ વાહ દોસ્ત, જય હો. હજી હજી એક કડી ગાઈ નાખ.
દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, તેની હળપાતી છે જગનાર શિવ. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય.
દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હળવે હળ
પોતાને મૂળુનો જબરો છે જોમ, આગળના વાલાએ દોડો તો વ્યોમ. અલબેલો મરદારે ઓગોરંડાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો.
ધીમે આવો.
હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો.
હળવે હળવે આવો માડી, ધીમે ધીમે આવો.
એવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન.
અરે.
એવી જોગીડાની જમાતો ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન.